અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્રદૂષિત પાણીના મુદ્દે ફરી તંત્રની અનદેખી સામે આવી રહી છે. જીઆઈડીસીમાં ભૂગર્ભ જળ દૂષિત ના થાય એ માટે ઓવરહેડ કેમિકલ પાણીની લાઈનો નાખવામાં આવી છે, છતાં હજુ પણ વરસાદી કાસ સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં રાસાયણિક પાણી વહેતા જોવા મળી રહ્યા છે. ગતરોજ સાંજે જીઆઈએલ રોડ પર આવેલ કાસમાં સાંજના પાણીનો કલર કાળો અને કથ્થઈ જોવા મળ્યો હતો અને એ જ સ્થળે સવારે આ પાણીનો કલર અલગ જોવા મળી રહ્યો છે. સવારે પીળા રંગમાં જેવા પાણી નજરે પડ્યા હતા, જે જોતા હજુ પણ બે રોકટોક જીઆઈડીસીની વિસ્તારમાં કેટલાક ઉદ્યોગકારો દ્વારા રાસાયણિક પાણી છોડી રહ્યા છે એ વાત ચોક્કસ છે. વધુમાં જીપીસીબીની નોટિફાઈ અને થર્ડ પાર્ટી મોનિટરિંગ ટીમ દ્વારા 24 કલાક મોનિટરિંગ કરવામાં આવતું હોવા છતાં પણ આ ઉદ્યોગ ગૃહો રાસાયણિક પાણી છોડવામાં કોઈ પાછી પાણી નથી કરી રહ્યા એ વાત ચોક્કસ છે. જીપીસીબી દ્વારા આ મુદ્દે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેમજ ભૂતકાળની જેમ કાસો પર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે એ જરૂરી બન્યું છે.